અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીમાં અસામાજિક તત્વો છાકટા ન બને તે માટે સુરત પોલીસ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. તો સુરત પોલીસના ચાર હજારથી વધુ જવાનો ખડે પગે આખી રાત લોકોની સુરક્ષા કરશે. થર્ટી ફર્સ્ટની ઉજવણીને લઈ સુરત પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે. લોકો આનંદ ઉલ્લાસથી ન્યૂ યરની ઉજવણી કરે તે માટે પોલીસ જવાનો ખડે પગે પોતાની ફરજ નિભાવશે. સુરતમાં ચાર હજાર જેટલા પોલીસ કર્મચારીઓ આખી રાત ખડે પગે રહી લોકોની સુરક્ષા કરશે, જેમાં પચીસો પોલીસ જવાન, નવસો હોમગાર્ડ, ત્રણ એસઆરપી કંપની, એકસો પચાસ she team, મહિલા પોલીસ, એકાવન પીસીઆર, એકસો એકવીસ બાઇક સાથે પોલીસ જવાનો શહેરની સુરક્ષા કરશે. સાથે એકસો સત્તાણું બ્રેથ એનાલાઇઝર, ચાર ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ તેમજ છસો છોતેર બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ અસામાજિક તત્વો તેમજ નશીલા પદાર્થોનું સેવન કરનારા પર ધ્યાન કેન્દ્રિત કરશે.